નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો કડી ત્રણ હજાર છસોથી ચાર હજાર ઓગણચાલીસ, રાજકોટ ત્રણ હજાર સાતસો સિત્તેરથી ચાર હજાર ચારસો નેવું, પાટડી ચાર હજાર સાહીઠથી ચાર હજાર ચારસો નેવું, જેતપુર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો નેવું, જામજોધપુર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ચારસો એકવીસ, ધાંગધ્રા ચાર હજાર વીસથી ચાર હજાર ચારસો એક, હળવદ ચાર હજારથી ચાર હજાર પાંચસો ચુમ્મોતેર, કાલાવડ બે હજાર સાતસો પંદરથી ચાર હજાર બસો પંચાણું, અમરેલી બે હજાર પચાસથી ચાર હજાર ચારસો, ભચાઉ ચાર હજારથી ચાર હજાર ચારસો, બોટાદ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ચારસો પંચ્યાસી, પાંથાવાડા ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો એંસી, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર પાંચસો, સાવરકુંડલા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો સિત્તેર, ડીસા ચાર હજાર સોથી ચાર હજાર ચારસો પચીસ, રાપર ત્રણ હજાર બસો છથી ચાર હજાર ચારસો તોતેર, વિસાવદર ત્રણ હજાર આઠસો પિસ્તાલીસથી ચાર હજાર ત્રણસો એકસઠ, ધ્રોલ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો સાઠ, સમી ચાર હજાર સોથી ચાર હજાર ચારસો, બાબરા ત્રણ હજાર નવસો પંચાવનથી ચાર હજાર ચારસો પચીસ, બહુચરાજી ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો, ધાનેરા ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો એક્યાસી, અંજાર ત્રણ હજાર નવસો ચાલીસથી ચાર હજાર ચારસો ત્રીસ, જસદણ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ચારસો અગિયાર, હારીજ ચાર હજારથી ચાર હજાર પાંચસો પચાસ, ભાભર ચાર હજારથી ચાર હજાર પાંચસો, ગોંડલ ત્રણ હજાર બસો એકાવનથી ચાર હજાર પાંચસો એકત્રીસ, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો પચાસ, થરા ત્રણ હજાર આઠસો દસથી ચાર હજાર ચારસો, શિહોરી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર સો, ભીલડી ચાર હજાર સોથી ચાર હજાર ત્રણસો એકાવન, જામખંભાળિયા ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ત્રણસો સાઠ, દિયોદર ચાર હજારથી ચાર હજાર ત્રણસો પચીસ, થરાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર પાંચસો એકવીસ, ઊંઝા ત્રણ હજાર છસો પચાસથી પાંચ હજાર બસો દસ, પાટણ ચાર હજારથી ચાર હજાર ચારસો અગિયાર, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ, નેનાવા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો, વારાહી ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો અગિયાર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.